કયો સંશય છે? કથાને ટૂંકમાં કહું તો આજ ભગવાન રાઘવેન્દ્ર સરકારની કથા સાંભળવાનો મનસૂબો આજ યાજ્ઞવલ્ક ઋષિની સામે ભરદ્વાજ ઋષિએ રાખ્યો છે. પ્રભુ, એક સંશય છે. કયો સંશય? બોલે, મને સમજાવો રામ કોણ? બસ અહીંથી કથાની શરૂઆત. આ બીજ રૂપી કથા છે. મને સમજાવો રામ કોણ? અને આમ કહીને બે ચોપાઈમાં આખી રામાયણ કહી દીધી. પાછું એવું નથી મહારાજ કે મને રામની ખબર નથી, મને રામની ખબર છે. કેવા રામ? બોલે, અયોધ્યાના રાજા દશરથ, એના દીકરા રામ. એક રામ અવધેશ કુમારા, તિનકર ચરિત વિદિત સંસારા, નારી વિરહ દુઃખ લયેવું અપારા, અને ભયવું રોષ રન રાવણ મારા. આ રામની મને ખબર છે કે જેના પત્ની સીતાજીનું હરણ થયું, હા, અને રાવણની સાથે મહાયુદ્ધ કરી સીતાજીને પાછા લાવી અને રામ રાજ્યની સ્થાપના કરી. એ રામની મને ખબર છે મહારાજ. આમ કરી નાખી રામાયણ કહી દીધી. આ ચતુરાઈ છે. પણ મને સમજાવો કે રામ કોણ? કોણ રામ દશરથ કા બેટા, કોણ રામ ઘટ ઘટ મેં બેઠા, કોણ રામ ને કિયા પસારા, કોણ રામ હે સબસે ન્યારા. કોણ રામ દશરથ કા બેટા, કોણ રામ સબ ઘટ મેં બેઠા, કોણ રામ ને કિયા પસારા, કોણ રામ હે? આ બધા રામમાંથી કયા રામ સાચા, એની કથા મારે સાંભળવી છે. હા, અને સાહેબ ઘટના એ ઘટી કે યાજ્ઞવલ્ક ઋષિ જ્યાં રામની કથાનું નામ આવ્યું એટલે આમ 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 અંદરથી રામ કથા હિલોળા લેવા માંડી સાહેબ. અને અહીંયા કોઈ નહીં વ્યવસ્થા નહીં કાંઈ લેવા, અને સીધું જ આસન બનાવી લીધું. હા, અને આસન બનાવી. હા, અને ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે કે યાજ્ઞવલ્ક ઋષિ ભગવાન રાઘવેન્દ્ર સરકારની કથા સંભળાવવાનો સંપૂર્ણ તૈયારી. ભરદ્વાજ સામે બેસી ગયા છે, યાજ્ઞવલ્ક ઋષિ એની સામે છે. હા, અને કથા સાંભળવી તો મેરે ભાઈ બહેન સન્મુખ બેસવું પડે. આજ ભરદ્વાજ ઋષિ સન્મુખ બેઠા, પોતાનું આસન પોતાની મેળે બનાવ્યું. હા, અને બે ચોપાઈની અંદર સુંદર મજાનું મહાત્મય કીધું છે. મહામોહ મહિષે વિશાલા, મહામોહ રામ કથા કાલી કા કરાલા,
રામ કથા કાલિકા
રામ કથા શશી કિરણ સમાના.
રામ કથા શશી કિરણ સમાના.
સંત ચકોર કરહી જેહિ પાના.
સંત ચકોર કરહી જેહિ પાના.
અર જૈસે સંશય કિન્હ ભવાની
એસે સંશય કિન્હી ભવાની.
મહાદેવ તબ કહા બખાની.
મહાદેવ તબ કહા
બખાની. ऐसे સંશય કિન્હ ભવાની.
એસે સંશય કિન્હી ભવાની.
મહાદેવ તબ કહા બખાની.
મહાદેવ તબ કહા બખાની.
મહાદેવ તબ કહા બખાની.
મહાદેવ તબ કહા બખાની.
બે ચોપાઈની અંદર મહાત્માએ સમજાવ્યું છે.